અત્યારે આપણે આ વીડિયો એના પર હું બનાવ્યો છું કે ગુજરાતમાં અત્યારે ઇતર વિસ્તારમાં પણ હશે, પણ જ્યાં સુધી જોયું છે આપણે અહીંયાના વિસ્તારમાં ઘણા લોકો એવી સાંપ્રદાયિક માન્યતાઓથી જોડાયેલા છે કે જેઓ પણ આ દેવી દેવતાઓ હોય છે, એમના જે શ્રદ્ધા જે એમના પ્રત્યે વધારે હોય છે, જે માનતા હોય છે, દેવી દેવતાઓ પ્રત્યે શ્રદ્ધા રાખીને કંઈક માનતા હોય છે કે મારી દેવી દેવતા જે પણ હોય એમના એમનું નામ લઈને એમને પૂછતા હોય છે કે મારું આ હું માંગુ છું તમારા પાસે, બાળક હોય, પછી ઘર હોય, પછી સંપત્તિ હોય, યા પછી કોઈ સ્વાસ્થ્ય બાબતે જે પણ હોય, એમની માન્યતાના હિસાબથી માનતા હોય છે કે પહેલાં હું માંગુ છું, આ માંગ્યા અનુસાર મારું આ કામ સફળ થશે, સફળ થયા બાદ હું તને.